જી સર, આપનું નામ?
ડોક્ટર અરુણ પંચાલ.
ઓકે, અને આપની પાસે હાલ કઈ ડિગ્રી?
હોમિયોપેથિક છે, DHMS.
Okay, એનાથી આપ પ્રેક્ટિસ કરો છો? કેટલા સમયથી પ્રેક્ટિસ કરી છો?
એ હું છેલ્લા 28 વર્ષથી કરું છું.
જી, ઓકે. અને આપ જે દવાઓ આપો છો, મેં જોયું, ખૂબ સરસ બધી હોમિયોપેથિક, આયુર્વેદિક દવા.
હોમિયોપેથિક જ દવા આપું છું અને એમાં જે રિઝલ્ટ જે છે ઘણા જ એક્સ્ટ્રાઓર્ડિનરી છે અને એમાં જે છે સિકલ સેલનું બી બહુ મસ્ત રિઝલ્ટ છે. પછી દાખલા તરીકે જે મોટા એમએસ સર્જન નહીં કરી શકે, દાખલા તરીકે AVN, એ વાસ્ક્યુલર નેક્રોસિસ, એમાં એલોપેથિકનો કોઈ જ રોલ નથી. એવા મેં એક ખોડ તળાવનો કેસ હતો જેને AVN of shoulder joint હતું. એને લગભગ મેં 3-4 મહિના દવા કરી, એનું આખું મુવમેન્ટ થઈ ગયું અને કમ્પ્લીટ થઈ ગયો. પછી એક બીજો જબરજસ્ત કેસ હતો જે વ્યારાના ટોપમોસ્ટ, જે આ નામ નહીં કહેવાય પણ એમએસ સર્જનની કરી હતી. એને સિકલ સેલના હિસાબે સ્પ્લિનોમેગાલી હતી, જે બરોળ સૂજી જાય તેની, બરાબર. પેશન્ટ થોડો કેપેબલ નહીં હતો. મેં કીધું તારે પૈસાની ચિંતા નહીં કર, ત્યારે જ્યારે સગવડ થાય ત્યારે તારે આપી જવાનું. ને એણે લગભગ મારી 1.5થી 2 વર્ષ કરી. અત્યારે કમ્પ્લીટ હેલ્ધી છે. એને વારંવાર જે બ્લડનું ટ્રાન્સ એ કરવું પડ્યું તે પણ નથી કરવું પડ્યું અને બરોળ જે સ્પ્લિનોમેગાલી છે એ પણ કમ્પ્લીટ રિકવરી આવી ગઈ છે.
એ કઈ દવા દ્વારા આપે કર્યું તે?
એ હોમિયોપેથિક જેને સિયોનેથસ કરીને આવે છે દવા, એનાથી કમ્પ્લીટ મેં ક્યોર કર્યો એમ કહી શકાય.
જી બિલકુલ. આપના આટલા વર્ષોના અનુભવથી આપ એક સરસ બે કિસ્સા જણાવ્યા કે જેમાં સફળતાપૂર્વક દર્દીની સારવાર આપની પ્રેક્ટિસ દ્વારા થઈ છે. ઘણા કેસીસમાં આપણે અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ સર જોઈએ છે તો આવી ડિગ્રી ધરાવીને એલોપેથી દવાનો ઉપયોગ કરે છે, કેટલું યોગ્ય?
એ બહુ લિમિટેશનમાં કરવું જોઈએ મારા હિસાબ પ્રમાણે. બહુ પેશન્ટ એવું કહે કે મારે આ જોઈએ જ છે, મારે તાવ ઉતારવો જ છે, તો સિમ્પલ જે છે એ થોડી ઘણી આપવી જોઈએ મારા હિસાબ પ્રમાણે. બાકી હોમિયોપેથિકથી બી અમારા આ સ્પેશિયલ આ ફીવર જે અમારું કોમ્બિનેશન હોય છે, બરાબર છે, એ હોમિયોપેથિક તમે આપો તો એનું બી રિઝલ્ટ મળે જ છે, એવું કંઈ નથી એમ.
ઓકે, એ ઇન્જેક્શન કે બાટલા ચઢાવી શકે ખરા?
એ ઉપરનો જે રૂલ છે કે ઇમરજન્સીમાં સિવિયર ડિહાઇડ્રેશન હોય તો એ અમુક કેસમાં પરવાનગી લઈને કે ભાઈ એ રીતે રેર કેસમાં આપી શકાય એમ.
એટલે ઘણા કિસ્સાઓમાં સર અમે જોયું છે કે જે પણ પેશન્ટ આવે સીધો બાટલો, જે પણ પેશન્ટ આવે સીધો, એ રીતે કરી શકાય કે?
હા હા નહીં નહીં, નહીં નહીં, એ તો જરૂર નથી. કારણ કે એક સિમ્પલ લોજિક પ્રમાણે સમજ પાડવી જોઈએ કે ભાઈ તમારે એક બાટલામાં આવે શું? એક ગ્લાસ પાણી, લીંબુ ને 2 ચમચી ખાંડ. તો એ તમે એને ORS આપીને બી તમે સેટ કરી શકો અને વધારે હોય તો ખોટું એને હોસ્પિટલમાં કરો નહીં. આટલી મોટી બધી હોસ્પિટલ છે, રેફરલ હોસ્પિટલમાં આટલી બધી સગવડ છે, તો ત્યાં તમે લઈ જાઓ એમને.
બિલકુલ.
જ્યારે ઘણા આવા કિસ્સામાં આપણી ભોળી ભાળી પ્રજા એને જ ટાર્ગેટ કરવામાં આવે છે, ખાસ કરીને તાપી જિલ્લો છે, જેવો કે ડાંગ છે, ધરમપુર, કપરાડા એવા અંતરિયાળ વિસ્તારમાં જ ઘણા બધા ઊંટવૈદ આપણને જોવા મળે છે. એનું કારણ શું? ફોરવર્ડ વિસ્તારમાં ક્યારે આવું બનતું નથી, આ જ વિસ્તારમાં કેમ અને ભોળી ભાળી આદિવાસી જનતાને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે?
કારણ કે આમાં મેઇન વસ્તુ શું છે કે આમાં એરિયા વાઇઝ જે ખરું ને, કે જે એકચ્યુઅલી કન્ડિશન જે તમે કહો કે ભાઈ એકદમ ડીપ એરિયા હોય કે જ્યાં નોલેજ નથી, એટલે એ લોકો ડિગ્રીને હાથે કંઈ મતલબ જ નથી રાખતા. ભાઈ તમે કેટલા આમ જોયા કેટલા વર્ષોથી એમ જ બેઠેલા હોય છે, બરાબર છે, એટલે લોકોને થોડો ટ્રસ્ટ આવી જાય કે ભાઈ કંઈ કમ્પાઉન્ડરિંગ કર્યું, આ કર્યું, એટલે એ પેલા લોકો થોડી ઘણી દવા આપીને રિકવરી આવે. એટલે આ બધું છે. એટલે ગવર્મેન્ટે આટલી બધી જાગૃત થઈ છે ને એ બહુ જરૂરી છે ને હોવું જ જોઈએ મારી દ્રષ્ટિએ તો.
કદાચ આવા ઊંટવૈદ આપણા જિલ્લામાં ક્યાંક દેખાય તો એને ઝડપી પાડવાની જવાબદારી મેડિકલ વિભાગમાં કોની હોય છે?
આમ તો જે છે તાપી ડિસ્ટ્રિક્ટમાં જે તે પીએચસી સેન્ટર હોય અને આજુબાજુ અમારા જેવા ડૉક્ટર છે એની બી જવાબદારી તો ગણાશે જ એમ. ને અમે તો ઓલરેડી કહીએ જ છીએ કે ભાઈ અહીંયા આટલા આટલા ડૉક્ટર છે અને તમે ત્યાં જઈને ચેક કરી શકો છો.
અને દાખલા તરીકે કાયદા વિભાગમાં પોલીસ ખાતું હોય તો એમાં કોણ એમની ધરપકડ કરી શકે કે એમની તપાસ કરી શકે, જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ?
એ પોલીસ લોકની જે ડ્યુટી એ થોડીક લિમિટેશન હોય છે કે ભાઈ આ કેસ કંઈ થયો હોય તો એમાં આપણને બહુ ડિટેલ ખબર નથી, પણ જે તે મેડિકલ કાઉન્સિલ અને જે તે પીએચસી વાળાની આ ડ્યુટી છે એકચ્યુઅલી, પ્રાઇમરી હેલ્થ સેન્ટર.
જી, એમાં કઈ દવાનો ઉપયોગ કરે છે એ પણ તપાસ એમને કરવાની હોય છે ખરી?
હા, પીએચસી વાળાને હોય છે, પણ એમાં કાઉન્સિલ જે ખરું એ કાઉન્સિલની થોડી એ હોવી જોઈએ, એ રીતનું રૂલ્સમાં લગભગ છે.
અમારે જિલ્લા કક્ષાએ ઘણી બધી જગ્યાએ વિઝિટ કરવાનું થયું સર, તો ઘણી જગ્યાએ એવા દિવાલો પર સર્ટિફિકેટ ઝેરોક્સ અમને જોવા મળે છે કે ભાઈ અમને ફલાણી હાઈકોર્ટે આ મંજૂરી આપી છે, ઇલેક્ટ્રોપેથી અમારી પાસે છે અને અમે આ કરીએ છીએ, તો એ કરી શકે ખરા?
પરમિશન.
ઇલેક્ટ્રોપેથી હોય એ બાટલા ચડાવી શકે?
નહીં, એ તો હવે ગવર્મેન્ટનો છે કે ભાઈ ઇલેક્ટ્રોપેથી જેવી તો મારા હિસાબ પ્રમાણે એ વેલિડ નથી.
ઓકે.
કારણ કે અમારું તો ઓલરેડી એમ કે ગુજરાતનું રજિસ્ટ્રેશનની ખાસ જરૂર છે, મેઇન વસ્તુ આ જ છે.
ઓકે, ગુજરાત રજિસ્ટ્રેશન ફરજિયાત હોય છે?
હા હા, એના વગર તો પોસિબલ નથી, તમે પ્રેક્ટિસ કઈ રીતે કરી શકો?
ઓકે. ઘણા કિસ્સામાં જોયું છે સર, ગુજરાત રજિસ્ટ્રેશન નથી હોતું, તેમ છતાં એક દાખલો આપવામાં કે અમે આટલા વર્ષથી આ ગામમાં છે, આટલા વર્ષથી આ ગામમાં છે, તો શું એ કાયદેસર ગણી શકાય?
હા, નહીં, મારી દ્રષ્ટિએ તો એ તો પોસિબલ મળે જ નહીં ને કે એ તો કાયદેસર કેવી રીતે ગણી શકે? તમે ગુજરાતનું રજીસ્ટ્રેશન જ નથી તો કેવી રીતે તમે એ કરી શકો એને?
દર વર્ષે કંઈક ને કંઈક ગાઈડલાઈનો ઉપરથી આવતી હોય છે ક્લિનિક માટે, તો એવી કોઈ એવી ગાઈડલાઈન ખરી કે જે કમ્પલસરી હોય છે ક્લિનિક માટે?
હા, ક્લિનિક માટે એ કમ્પલસરી છે. અત્યારે ન્યૂઝપેપરમાં પણ આવ્યું હતું અને અમારું જે આખું જે ગ્રુપ છે મેડિકલ ફિલ્ડમાં, બરાબર છે, એમાં જે ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એનું એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, બરાબર છે, એ કમ્પલસરી છે અને એ માર્ચના એન્ડ સુધી જ છે અને ઓલરેડી મારું એ થઈ ગયું છે. એટલે બધા જ જે ઓલરેડી જે ગુજરાતનું રજિસ્ટ્રેશન ધરાવે છે એ લોકોએ આ કરી જ દેવું જોઈએ, એટલે એમને બહુ પેલું ગભરાવાનું કે એવું કશું આવતું નથી એમ, બરાબર છે. અને બીજું કંઈ તમે પૂછવા માંગતા હોય?
જી, હું એમ પૂછવા માંગતો હતો કે જે ડીએચએમએસ કે બીએચએમએસ, એ થોડોક ફરક છે. પહેલા બીએચએમએસ ચાલતું હતું, હવે ડીએચએમએસ.
નહીં, એટલે પહેલા જે અમે 28 વર્ષ હતા તે પહેલાની જે વાત કરું તે બધી કોલેજમાં જે છે એ ખાલી diploma homeopathic medicine and surgery હતું અને છેલ્લા જે અત્યારે થોડા વર્ષથી જે છે bachelor of homeopathic medicine and surgery, it means A BHMS ને અમે ડીએચએમએસ. એમાં અમારે જે હોમિયોપેથિકમાં તમને કદાચ ડિટેલમાં વાત કરું તો અમારે હોમિયોપેથિક સબ્જેક્ટ તો ભરવાના જ આવે, ટોટલી એ સ્ટડીમાં હોય જ છે. ત્યાર પછી અમને જે છે એમબીબીએસ ડોક્ટર અને MD surgeon plus consultant physician બી અમને બધા subject medicine, gynaec, obstetric, surgery અને એ બધા જ અમારે ઓલરેડી જે એમબીબીએસ જે ભણે છે એ અમારે ઓલરેડી બધા ભણવાના જ હોય છે. એટલે અમારે એવા કેસમાં ઇમરજન્સીમાં ઇન્જેક્શન કે બોટલ સિવિયર ડિહાઇડ્રેશન હોય, ઇન કેસ પેશન્ટ દાખલા તરીકે ત્યાં સુધી પહોંચી નહીં શકે, એ માટે ઇમરજન્સીમાં અમારે કાઉન્સિલે બી એ રીતે છૂટ આપી જ છે, એવું કંઈ મળે નહીં, બરાબર છે, પણ રેર કેસમાં આમ, બરાબર. અને ઇન્જેક્શન બી સપોઝ કે એને સિવિયર એબડોમિન પેઇન છે તો એ દરમિયાન એ કંઈ કશું નહીં કરતો, એ મતલબમાં એ કન્સલ્ટન્ટ સુધી પહોંચી શકે એટલી અમારે પ્રાઇમરી ટ્રીટમેન્ટની છૂટ છે.
જી બિલકુલ સર. હવે કદાચ આજ બીએચએમએસ ની ડિગ્રી હોય અને 20-20, 25-25 ખાટલા મૂકીને બાટલા ચડાવે, એક મિની હોસ્પિટલ બનાવી દેવામાં આવે, તો શું એ ગેરકાયદેસર ન કહી શકાય?
હા. નહીં, એની જાંચ થવી ખરેખર જરૂર છે. આટલું બધું મોટે પાયે નહીં હોવું જોઈએ મારી દ્રષ્ટિએ.
આપે જેમ જણાવ્યું કે સિવિયર કેસ હોય, બહુ જ ઇમરજન્સી હોય અને એ શહેર સુધી કે જિલ્લા સુધી પહોંચી ન શકે ત્યાં સુધીની ટ્રીટમેન્ટ તમારી મર્યાદામાં છે.
હા, ઇમરજન્સી હોય. હા, ઇમરજન્સીમાં એ આપણે આપી શકીએ એમ.
પણ જે પણ પેશન્ટ આવ્યું એને સીધા ખાટલે ઊંઘાડીને બાટલા જ ચડાવી દેવા એ કેટલું યોગ્ય?
નહીં, નહીં, એ યોગ્ય નહીં કહેવાય, એ પ્રેક્ટિકલ નથી ટૂંકમાં એમ.
જી બિલકુલ, માનવતાની દ્રષ્ટિએ પણ નહીં અને કાયદાકીય પણ સર ન કહી શકાય, કે કંઈ ભોળી ભાળી પ્રજા આપણી જે છે અને ખાસ આ જ વિસ્તારમાં છેક 28 વર્ષથી સેવા આપો છો, કાર્યરત છો, ખરેખર આપની સેવાને સલામ છે અને અમારી ચેનલને જે સમય આપે આપ્યો છે તે માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
કાયદે. નમસ્કાર.
Thank.